PSI કોન્સ્ટેબલના હાલ ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, તો ઘણા બધા ઉમેદવારને એક ક્વેરી છે. શું ક્વેરી છે ખબર? તો કે નામ છે કઈ રીતે ફોર્મમાં લખવું? કેમ કે ઘણા બધા ઉમેદવારો એવા છે, આપણે મહિલાની જો વાત કરીએ કે ઘણી બધી મહિલાઓ એવી છે કે જે પરિણીત મહિલા છે, તો એનો મને મેસેજ આવે છે કે મારે ફોર્મ ભરતી વખતે મારા પિતાનું નામ લખવું કે મારા પતિનું નામ લખવું? પછી ઘણા બધા ઉમેદવારો એવા છે કે મને એવા મેસેજ આવે છે કે આધાર કાર્ડમાં મારી સરનેમ આગળ છે અથવા તો 12માની માર્કશીટમાં મારી સરનેમ મારા નામ પછી છે, તો હું કઈ રીતે ફોર્મમાં નામ લખું? તો જો બધાનો એક જ જવાબ છે, સાંભળી લ્યો તમે, કે તમારું કોઈ ગમે એ અટક આગળ પાછળ હોય કોઈ પણ જગ્યાએ આધાર કાર્ડમાં કે ક્યાંય ચૂંટણી કાર્ડમાં, એ કાંઈ તમારે જોવાનું નથી. તમારે ફક્ત 12માની માર્કશીટ લઈને બેસવાનું. એમાં પરિણીત મહિલા હોય અને 12માની માર્કશીટ લઈને બેસતો એટલે તમારા પપ્પાનું જ નામ એમાં હશે, બરાબર? તો તમારે 12માની માર્કશીટ પ્રમાણે એઝ it is અટક આગળ હોય કે પાછળ હોય, જેમ એમાં આપેલું છે એમ જ તમારે નામ છે ફોર્મમાં ભરવાનું. એમાં પિતાનું જ નામ હશે, બરાબર? એટલે એ જ તમારે લખી નાખવાનું. ભલે તમે મેરિડ છો, તમારે સ્ટેટસમાં મેરિડ દેખાડવાનું, પણ તમારે નામ 12માની માર્કશીટ પ્રમાણે લખવાનું, બરાબર? હવે ડિપ્લોમાવાળાની જો વાત કરું તો જે લોકો ડિપ્લોમાવાળા છે ને ફોર્મ ભરે છે, તો એ લોકોને શું, ડિપ્લોમાનું જે રિઝલ્ટ હોય ને એના પ્રમાણે નામ ભરવાનું, બીજે ક્યાંય તમારે જોવાનું નથી. એમાં જેમ નામ આપેલું છે, ડિપ્લોમાવાળા ડિપ્લોમાનું રિઝલ્ટ લઈને બેસે, 12માવાળા છે 12માનું રિઝલ્ટ લઈને બેસે, બરાબર? એવી જ રીતે પીએસઆઈ વાળાને પણ કહું છું, એવું નથી પીએસઆઈની ગ્રેજ્યુએશન ઉપર છે તો કોલેજનું, ના, પીએસઆઈ વાળાને પણ 12માની માર્કશીટમાં જે નામ હોય અને કોન્સ્ટેબલ વાળાને પણ 12માની માર્કશીટમાં જે નામ હોય એ જ નામ ફોર્મ ભરતી વખતે લખજો. બીજી આના સિવાય કાંઈ ભૂલ કરતા નહીં. અને હજી પણ કાંઈ ફોર્મને લગતી કાંઈ પણ ક્વેરી હોય તો મને કમેન્ટ કરજો, તો એ ટોપિક ઉપર પણ હું રીલ બનાવીશ. Thank you.